Olpad તાલુકાના સરસગામ નજીક આવેલ સિદ્ધનાથ મહાદેવ મંદિરે ઑપરેશન સિંદૂરની થીમ ઉપર શણગાર કરવામાં આવ્યો, જેના દર્શન કરવાથી મનોકામના સિદ્ધ થાય છે. એવા સરસગામ નજીક આવેલ સિદ્ધનાથ મહાદેવ શ્રાવણ મહિનામાં અસંખ્ય ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે. ત્યારે શ્રાવણ માસમાં અસંખ્ય શિવ ભક્તો સિદ્ધનાથ મહાદેવ મંદિરે આવી દર્શન કરીને ધન્યતા અનુભવ કરે છે. ત્યારે આજ રોજ સિદ્ધનાથ મહાદેવ મંદિર ખાતે ઓપરેશન સિંદૂરની થીમ હેઠળ શિવલિંગ સહિત મંદિરનો પરિસર શણગારવામાં આવ્યું હતું, જેમાં શિવ ભક્તો માટે આકર્ષકનું કેન્દ્ર બની હતી. આજે ભક્તો મોટી સંખ્યામાં સિદ્ધનાથ મહાદેવ મંદિરે પહોંચી શિવલિંગના દર્શન કર્યા હતા. ત્યારે આખો શ્રાવણ મહિનામાં સિદ્ધનાથ મહાદેવ મંદિરે મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહી શિવજીના દર્શન કરશે.